કઠોર રાબિયા રો હાઉસ ખાતે ફાઇનલ મેચ કાકા ઇલેવન કઠોર અને જય માતાજી સુરત વચ્ચે. વિજેતા ટીમ જય માતાજી સુરતને ઇમ્તિયાઝ બેલીમના હસ્તે ટ્રોફી આપવામાં આવી. કામરેજ તાલુકાના કઠોર રાબિયા રો હાઉસ ખાતે નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ કાકા ઇલેવન કઠોર અને જય માતાજી સુરત ટીમ વચ્ચે યોજાઈ હતી. કાકા ઇલેવન કઠોર એ છ ઓવરમાં બ્યાસી રન કરેલ હતા, જેની સામે જય માતાજી ટીમ સુરત એ ધુઆધાર બેટિંગ કરતા ચાર પોઈન્ટ પાંચ ઓવરમાં છ્યાસી રન કરી જીત હાંસલ કરી હતી. મેચના અંતે man of the match Mehul Rajput, best bowler Brijesh, best fielder Mahir Daliya, best batsman Aamir Sheikh, man of the series Mehul રાજપૂતને ઉપસ્થિત મહેમાનોના હસ્તે મેડલ તેમજ ટ્રોફી આપવામાં આવેલ હતી. મુખ્ય મહેમાન ઇમ્તિયાઝભાઈ બેલીમના હસ્તે વિજેતા ટીમ જય માતાજી સુરતને ટ્રોફી આપવામાં આવેલ તેમજ રનર્સ અપ ટીમને પણ આપવામાં આવેલ હતી. ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન તોસીફ બોબાત, શોએબ પઠાણ દ્વારા કરવામાં આવેલ તેમજ સપોર્ટર તરીકે શાહનવાઝ ખાન પઠાણ, સાનુ, ઇરફાન શેખ, રિઝવાન શેખ, મોહસિન ખાન, સુફિયાન ગરાસિયા વગેરેએ ખૂબ સારો સાથ સહકાર આપેલ હતો તેમજ અન્ય સપોર્ટરનો પણ આભાર માનવામાં આવેલ હતો. કોમેન્ટર તરીકે મૌલાના તાહિરે સેવા આપેલ હતી.
કઠોર આયોજિત પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ, હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કઠોર રાબિયા હાઉસના છોકરાઓને, જે આટલું મોટું આયોજન કરીને ગામના લોકોને અને બહાર ગામના લોકોની ટુર્નામેન્ટ રમાડી એક ભાઈચારાનો એક દાખલો આપેલ છે. તો સૌથી પહેલાં તો કઠોર ફાઇનલમાં આવેલી ટીમો, એક કાકા ઇલેવન છે, અમારા ગામની ટીમ છે, બીજી છે જય માતાજી સુરત. તો હું મુસ્લિમ ભાઈઓને સલામ પેશ કરું છું, અસલામ વાલેકુમ, અને જે અમારા હિન્દુ ભાઈઓ છે તે લોકોને નમસ્તે પેશ કરું છું કે ભાઈ નમસ્તે. અને હું આ ટુર્નામેન્ટના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે ભાઈ, જે ક્રિકેટ છે એક સ્પોર્ટ્સ છે, આપણા ઇન્ડિયાનો ખેલ જે છે, લોકપ્રિય ખેલ છે, પૂરી દુનિયાના અંદર એની વાહવાહ થાય છે. તો આપણે જોઈએ છીએ કે ભાઈ, આપણી ઇન્ડિયાની ટીમમાં બી લોકો ભાઈચારા તરીકે કેવી રીતે ટુર્નામેન્ટ રમે છે, અને આ એવી રીતે જ આપણે અહીંયા ભાઈચારાથી ટુર્નામેન્ટ રમવાની છે અને આ ભાઈચારો આપણો આગળ જઈને બી વધે તેવી એક હું નવયુવાનોને અપેક્ષા પાઠવું છું કે તમે આગળ વધો, દેશની પ્રવૃત્તિ થાય તેવા કાર્યમાં આગળ વધો, દેશને ફાયદો થાય, પોતાને ફાયદો થાય એવા કાર્યોમાં આગળ વધો. બસ એટલી જ અમારી એ છે કે ભાઈ, આ ટુર્નામેન્ટ રમાડી તેનામાં ખૂબ સરસ મજા આવી છે અને આજે ફાઇનલનો પ્રસંગ છે, બહુ ખુશીનો મોકો છે. ખાસ કરીને તોસીફભાઈ બોબાત, શોએબભાઈ, અમારા રિઝવાનભાઈ, ઇરફાનભાઈ, શાહનવાઝ પઠાણ, અમારા ગામના છોકરાઓ, એ લોકો ખૂબ મહેનત કરી છે. આ ટુર્નામેન્ટ રમાડવામાં સારો આયોજન રમાડવામાં આવ્યું છે. આવી તરક્કી આગળ પણ વધે અમારા ગામની. અને સુરત જિલ્લામાં મોટામાં મોટું ગામ છે. આટલું મોટું ગામ અને આટલું ટેકલ કરવું, આટલી પબ્લિક સાથે લોકો ખુશખુશાલ અહીં રમીને ગયા છે. આગળ પર અહીંયા આવે, ખુશખુશાલ રમીને જાય, અમારા ગામનું નામ રોશન થાય, પૂરા દેશનું નામ રોશન થાય એવી નવયુવાનોને હું અપેક્ષા પાઠવું છું.